શ્રી મોગલમા માનવ સેવા ટ્રસ્ટ ચલાલા સુરત દ્વારા સેવાભાવી મિત્રોનું સન્માન કરવામાં આવ્યું. ધારી તાલુકાના ચલાલા શ્રી દાન મહારાજની પાવનભૂમિ ચલાલામાં સાઈ મંદિરના સાનિધ્યમાં છેલ્લા સત્તર વર્ષથી સેવા આપી રહેલ સેવાભાવી મિત્રોનું સૌપ્રથમ વખત શ્રી મોગલમા માનવ સેવા ટ્રસ્ટના પ્રમુખ શ્રી રાજુભાઈ જાની તથા લલિતભાઈ મહેતા દ્વારા દરેક મિત્રોનું સન્માન ગિફ્ટ વસ્તુ આપી કરવામાં આવેલ. દરેક સેવા કાર્યમાં ખડે પગે હાજર રહી નિસ્વાર્થ ભાવથી સેવા આપી રહેલ ધર્મેશભાઈ જાની, દીપ મહેતા, વિજય મહેતા, મિતેશભાઈ ભટ્ટ, રજનીભાઈ ભટ્ટી, ચંદ્રેશભાઈ કાંકડિયા, કિશનકુમાર બી રાઠોડ સહિત સેવાભાવી મિત્રો સેવા આપી રહેલ છે. આ કાર્યક્રમનું સંચાલન જીતુભાઈ એમ મહેતાએ કરેલ. ચલાલા નગરપાલિકાના પ્રમુખ ભૈલુભાઈ વાળા તથા સભ્યશ્રીઓ ખાસ ઉપસ્થિત રહેલ. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
આજે સાંઈ મંદિરના સાનિધ્યની અંદર શ્રી મોગલ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા અમે જે કાર્યક્રમ રાખેલો હતો કે હમણાં જ થોડા સમય પહેલાં પત્રકારોનું સન્માન સમારંભ કરેલો હતો, એવી અન્ય બીજી સેવાકીય પ્રવૃત્તિ હાલતી હોય એમાં જે કાર્યક્રમને સફળ બનાવવા માટે જે સ્વયંસેવક ભાઈઓ અમારી સાથે કામ કરતા હોય, જે શ્રમદાન આપતા હોય, એ બધાનું અમે સન્માન માટેનો કાર્યક્રમ રાખેલો હતો. આ સન્માન કાર્યક્રમની અંદર ચલાળાના આમંત્રિત મહેમાનો, આજુબાજુ ગ્રામ્ય વિસ્તારોનો અંદરથી આવેલા મહેમાનો બધા આવ્યા હતા અને આ કાર્યક્રમ અમને સફળ બનાવવામાં બધાનો સહયોગ મળ્યો હતો.
અને કેટલા વ્યક્તિઓનું સન્માન આજે કરવામાં?
આજે અમે જે અમારા અવારનવાર કાર્યક્રમની અંદર સ્વયંસેવક ભાઈઓ છે, એટલા અમે પચીસક સ્વયંસેવક ભાઈઓની અંદર એમને કીટ આપી અને એનું સન્માન કરવામાં આવ્યું હતું. એ બદલ સ્વયંસેવક ભાઈઓની અંદર પણ આનંદનો લાગણી ઉચ્ચ થઈ કે અમારું આ સન્માન આજે આ સંસ્થાએ અમારી કદર કરી અને કર્યું, એ બદલ એ જે સ્વયંસેવક ભાઈઓ પણ આ સંસ્થાનો આભાર વ્યક્ત કર્યો હતો.
ઓકે દાદા.